ઉત્તરાયણનું પર્વ લોકો માટે હર્ષોલ્લાસનું પર્વ બની રહ્યું, પરંતુ આકાશી જીવો માટે આ પર્વ જોખમી અને આફતરૂપ બન્યું. પરંતુ વડોદરા વન વિભાગના કરુણા અભિયાનને કારણે આજે સેંકડો મૂંગા પંખીઓને નવજીવન મળ્યું છે. ૧૦થી ૧૫ જાન્યુઆરી દરમિયાન ચાલેલા આ અભિયાનમાં કુલ ૪૫૦ પક્ષીઓને રેસ્ક્યુ કરવામાં આવ્યા, જેમાંથી જીવલેણ દોરીથી ઘાયલ થયેલા ૨૯૭ પક્ષીઓને સમયસર સારવાર આપી બચાવી લેવામાં આવ્યા. વન વિભાગની ટીમ પંડ્યા બ્રિજ, ભૂતળી ઝાપા અને કારેલીબાગ ખાતે ૨૪ કલાક ખડે પગે રહી હતી. આ વખતે વિશેષ કિસ્સામાં કમાટીબાગ રેસ્ક્યુ સેન્ટર ખાતે સ્થાયી સમિતિના ચેરમેન ડોક્ટર શીતલ મિસ્ત્રીએ પણ પોતે એક ઇજાગ્રસ્ત સમડીની જટિલ સર્જરી કરી તેનો જીવ બચાવ્યો હતો. આ ઉપરાંત દુર્લભ ગણાતા કોમડેક પક્ષી અને ઢેલની પણ સફળતાપૂર્વક સારવાર કરવામાં આવી. જો આંકડાની વાત કરીએ તો સૌથી વધુ ૨૭૮ કબૂતરો અત્યાર સુધી રેસ્ક્યુ કરાયા હતા. ફાયર બ્રિગેડે પણ અકોટા જેવા વિસ્તારોમાં ઊંચા ઝાડ પર ફસાયેલા ૧૪ પક્ષીઓને સુરક્ષિત બહાર કાઢ્યા હતા. જોકે ૩૩ પક્ષીઓએ દમ તોડ્યો હતો, પણ વન વિભાગની તકેદારીને કારણે સેંકડો પંખીઓ ફરી આકાશમાં ઉડવા સજ્જ થયા છે.
સૌપ્રથમ તો એવું કહીશ કે કરુણા અભિયાન એકચ્યુઅલી 2 દિવસ પૂરતું નથી હોતું, 10 તારીખથી 20 તારીખ સુધી આપણે હોય છે, 10 જાન્યુઆરીથી 20 જાન્યુઆરી, 10 દિવસનું. એટલે અત્યાર સુધીમાં આપણે જોઈએ તો આ 6 દિવસ સુધીમાં લગભગ 425થી 450ની વચ્ચેનો એક આંકડો અત્યાર સુધીનો થયો છે. એ આમ જોવા જઈએ તો ઘણી સારી બાબત છે. પાછલા વર્ષો કરતાં લગભગ ત્રીજા ભાગ જેટલી સંખ્યા થઈ ગઈ છે. આપણે કેસીસ જે આવે છે ઘવાયેલા પક્ષીઓના એ બહુ જ ઓછા થઈ ગયા છે, જે ઘણી સારી બાબત છે કે લોકો તરફથી એક જાગૃતિ જોવા મળી છે. હવે આ જે કરુણા અભિયાન છે એ આપણું જે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ છે Gujarat રાજ્યનું, એના દ્વારા આપણને એક બેઝ પૂરો પાડવામાં આવે છે અને અમારી જે પશુપાલન વિભાગ છે તેના દ્વારા નિષ્ણાત ડૉક્ટરની એક ટીમ અહીંયા મૂકવામાં આવે છે, જે 10 દિવસ સુધી કાર્યરત હોય છે. તે સિવાય આણંદ વેટનરી કોલેજીસ, જે વેટનરી કોલેજીસ Gujarat માં આવેલી છે, તેના દ્વારા પણ લાસ્ટ યરના સ્ટુડન્ટ્સ અને અત્યારે ઇન્ટર્નશીપના સ્ટુડન્ટ જે કમાટીબાગ ઝૂમાં આવેલા છે એ લોકોની પણ આપણે મદદ લઈને આખી એક ટીમ તૈયાર કરીએ છીએ. અને સાથે સાથે અહીંયા ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટમાં પણ જે ડૉક્ટર સેવા આપતા હોય અને આપણે નજીકમાં જ કમાટીબાગ ઝૂ છે ત્યાં પણ જે ડૉક્ટર્સ છે એ લોકો પણ સેવા આપે છે. અને ખાસ કરીને જે સ્કેડ્યુલ્ડ બર્ડ્સ છે એના માટે આપણે સ્પેશિયલી એની ટ્રીટમેન્ટ કરીને પછી ઝૂમાં રિકવર થવા માટે મોકલતા હોઈએ છીએ. કેમ કે જે પક્ષીઓ ઘવાઈને એમાં સૌથી મોટી સંખ્યા હોય છે કબૂતરની, જે આપણી આસપાસ જોવા મળે છે, અને બીજા છે સમડી બીજા નંબરે. હવે કબૂતર એ સૌથી મોટું ઇન્ફેક્શનનું સ્ત્રોત છે, એટલા માટે જે સ્કેડ્યુલ બર્ડ્સ આવે છે અને જે આપણે માઇગ્રેટરી બર્ડ્સ એટલે કે યાયાવર પક્ષીઓ કહીએ છીએ, એના આપણે પછી ટ્રીટમેન્ટ કરીને આગળ ફોલોઅપ માટે કમાટીબાગ ઝૂમાં એક અલગ એન્ક્લોઝરમાં મોકલીએ. સૌથી મોટા ભાગે છે ને જે પાંખ હોય એ કપાય એ વાળી ઇન્જરી, એટલે કે એને પટેજિયમ કહીએ. એટલે જ્યારે પક્ષી ઉડાન ભરતું હોય એના માટે જે સૌથી મોટો સ્નાયુ જરૂરી છે એ દોરાથી ઘવાય એ જોવા મળે છે અને બીજા નંબરે ફ્રેક્ચર જોવા મળે અને ત્રીજા નંબરે ઉત્તરાયણ પછી જોવા મળતી સૌથી મોટી ઇન્જરી છે, જે દોરા રહી ગયા છે ઝાડની ડાળીઓમાં કે ઘરની બારીઓમાં કે ધાબા ઉપર, એમાં લટકાઈને જે પક્ષીઓ જોવા મળે એને ગળું પણ ઘણીવાર કપાઈ જતું હોય છે, તો લટકાઈને જે આવે છે એ ઇન્જરી વધારે જોવા મળતી હોય છે. છેલ્લા 2 દિવસ એટલે 14 અને 15 તારીખે હેક્ટિક હોય અને પછીના દિવસોમાં વધારે હેક્ટિક છે. જૂના કેસીસ હોય, જ્યારે લોકોને ખબર પડે 2-3 દિવસ જૂના કેસ લઈને આવે, તો લગભગ અમારે સવારે 7-8 વાગ્યાથી શરૂ થાય તો 10:30 11 જેવું પણ વાગી જતું હોય છે, પણ કેસીસ આવતા જ રહેતા હોય છે. કેમ કે ખાસ કરીને સાંજે જે આપણે લોકો હવે એક નવો ક્રેઝ છે ફટાકડા ફોડવાના સાંજે, તો એ ફટાકડા ફોડે એમાં જે પક્ષીઓ ગભરાઈને ઉડે અને સાંજના સમયે એમને દોરી દેખાય નહીં, તો એ જે દોરી દેખાતી નથી એટલા માટે ત્યારે કેસનું પ્રમાણ સાંજ પછી રાત્રે વધી જતું હોય છે.
ખાસ કરીને રાજ્ય સરકાર દ્વારા 10 જાન્યુઆરીથી 20 જાન્યુઆરી દરમિયાન પક્ષીઓની સારવાર કરવામાં આવે છે. તેમાં વન વિભાગ ખૂબ સંવેદનશીલ રહી અને કામગીરી કરી રહી છે. આમ તો વન વિભાગ 365 દિવસ વન્યજીવો માટે ખૂબ સારી રીતે કામગીરી થઈ રહી છે. વડોદરા ખાતે 29 જગ્યાએ કલેક્શન સેન્ટરો વડોદરાના નગરવાસીઓ, સ્વયંસેવકો, એનજીઓએ ખૂબ સારી રીતે સેવા કરી રહ્યા છે અને 3 સારવાર કેન્દ્રો છે. એક ભૂતળીજાપા વેટનરી હોસ્પિટલ, એક પંડ્યા બ્રિજ પોલીક્લિનિક ખાતે અને એક સયાજીબાગ રેસ્ક્યુ સેન્ટર ખાતે. ત્રણેય જગ્યાએ અત્યાર સુધીમાં 450થી વધુ ઘાયલ પક્ષીઓ થયા છે અને જેના પાંખો કપાયેલી છે એની સારવાર થઈ ચૂકી છે. ખાસ કરીને મહત્ત્વનું એ છે કે વન વિભાગ દ્વારા પહેલાં તો જે ઘાયલ પક્ષીઓ થાય એના માટે પૂરતો દવાનો જથ્થો અને ડૉક્ટર્સની ટીમ અને એનજીઓની ટીમ સાથે પહેલાં સુચારુ આયોજન સાથે એક મિટિંગ કરવામાં આવે છે અને મિટિંગ કરીને લોકોને સમજ આપવામાં આવે છે કે ઘાયલ થયેલા પક્ષીઓને કેવી રીતે એને કલેક્શન સેન્ટર સુધી લાવવા અને ટ્રીટમેન્ટ સેન્ટર સુધી કેવી રીતે લાવવા, એના માટે વ્યવસ્થિત બાસ્કેટ આપવામાં આવે છે. અને સુચારુ આયોજન માટે 15 ડૉક્ટર્સની ટીમ, આણંદ વેટનરી ટ્રેની ડૉક્ટરની ટીમ અને પશુપાલન ડૉક્ટરની ટીમ સાથે પણ સંકલન કરી અને વ્યવસ્થિત વૈજ્ઞાનિક ઢબે પક્ષીઓની સારવાર થાય એ માટે વ્યવસ્થિત લાઇટ, ઓટી, પાણીની વ્યવસ્થા, ટ્રીટમેન્ટ સેન્ટર માટે પક્ષીઓને ઠંડીથી બચવા માટેની વ્યવસ્થા, તમામ સુચારુ આયોજન સાથે ડિપાર્ટમેન્ટ કામ કરી રહ્યું છે. રેર ઓફ પક્ષીઓમાં આજે મોટાભાગે કબૂતર ઘાયલ થયેલા છે. એમાં આ વખતે બ્લેક આઈબીસ સમડી અને રેરમાં ડભોઈ ખાતેથી એક સ્નેક ઈગલ આવેલી, તેને પાંખ કપાયેલી હતી.